આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ 7. કર્નલ બેરીમૂર ઘડીભર કલ્પના પણ ન કરી શક્યો કે શું થયું છે. સૈનિકો આમ તેમ દોડતા હતા. તંબુ ભડકે બળતો હતો. તે જ વખતે બંગલાને ગોળ ફરતી ઓસરીના છેડેથી માધોજી આવ્યો. સબૂર બેરીમૂર, તે બરાડ્યો. કર્નલ બેરીમૂર ઠરી ગયો. પાયજામા હેઠળ તેના પગ ધ્રુજતા હતા. તેણે માધોજીને ક્યારેય જોયો ન હતો. કેટલા પૈસા છે બેરીમૂર? નિકાલ જે હોય તે, માધોજી તાડુક્યો. ચંબલના ભડવીરોની જેમ ચંબલના લૂંટારાઓ વિશે પણ બેરીમૂરે સાંભળ્યું હતું. તેને એ વખતે ખબર ન હતી કે માધોજી સુરજીતનો જ માણસ છે. બેરીમૂરે પોતાના પગ પાસે જ પિસ્તોલ નાખી અને હાથ ઊંચા કર્યા. તે ઊંઘમાંથી ઉઠ્યો હતો. શું થયું તે પણ તેને સમજવાનું હતું. ડાક બંગલાના વિશાળ વરંડામાં ઝૂલતા ફાનસને અજવાળે એ દ્રશ્ય અજબ લાગતું હશે. ઓસરીને છેડે મહાકાય માધોજી રાઇફલ સાથે ઊભો હતો. માધોજીનું રાક્ષસી કદ જોઈને જ કદાચ કર્નલ થડકી ગયો હશે. સુરજીત માંડલ અને શરણસિંહ પોતાના કમરામાંથી બહાર દોડી આવ્યા હતા. સુરજીતસિંહ ભૂલથી પણ કંઈ ન બોલી નાખે તે પહેલાં જ માધોજીએ રાડ પાડી હતી. ખબરદાર જો કોઈ આલ્યું છે તો! માધોજીના અવાજમાં કાતિલ ચેતવણી હતી. સુરજીતસિંહે કેવળ અવાજથી માધોજીને ઓળખ્યો હતો. પલકવારમાં તેને ખ્યાલમાં આવ્યું હતું કે પોતાના કિશોર પુત્રે શું દાવ ખેલ્યો હતો. ગુસ્સે થવું કે ખુશ થવું તે જ સુરજીતસિંહને સમજાતું ન હતું. અત્યારે પૂછવાનો પણ અર્થ નહોતો. શરણસિંહે તો માધોજીની રાડ સાંભળીને જ હાથ ઊંચા લઈ લીધા હતા. કમ્પાઉન્ડમાં ધડાકા થતા હતા. ત્રણ ચાર ઘોડાઓએ પગે બાંધેલી દોરડીઓ તોડી નાખી હતી અને આમ તેમ ગભરાઈને દોડવાનું શરૂ કર્યું હતું. બાકીના ઘોડાઓ એકમેકને પગે બાંધેલા દોરડામાં અટવાઈને ભડકતા હતા. તેમના મોંમાંથી ભારે ચીચિયારીઓ નીકળતી હતી. કમ્પાઉન્ડમાં બાંધવામાં આવેલો મોટો તંબુ સળગી ઉઠ્યો હતો. સૈનિકો ગભરાઈને બહાર ધસી આવ્યા હતા. કેટલાક તો અડધી ચડ્ડી અને બાંડિયામાં હતા. બે ચાર માણસોએ બંદૂક ઉઠાવી હતી. થોડાક ડાયનેમાઇટના ફૂરચાઓથી ઈજા પામ્યા હતા. થોડા સૈનિકો દોડીને ડાક બંગલા તરફ આવ્યા, પણ ઓસરીનું દ્રશ્ય જોઈને ઊભા રહી ગયા. નાઇટ ડ્રેસમાં સજ્જ કર્નલ બેરીમૂરના હાથ ઊંચા હતા અને કોઈ અજાણ્યા માણસે તેની ગરદન પર રાઇફલની નળી મૂકેલી હતી. તારા પ્યાદાઓને સબૂર કર કર્નલ, નહીં તો તારું ગળું સલામત નથી. Halt! Don't shoot, don't shoot! કર્નલે જરા પણ વિલંબ કર્યા વગર હુકમ કર્યો. માધોજીને જેટલો ધિક્કાર અંગ્રેજો પર હતો તેનાથી બમણો ધિક્કાર અંગ્રેજ લશ્કરમાં જોડાતા દેશીઓ પર હતો. ગોરા અફસર, તારા નમુશિયા ગુલામોને એક હારમાં ગોઠવ અને ઊભે પગે બેસવાનો હુકમ આપ, કર્નલ બેરીમૂરે હુકમ આપ્યો. તેટલી વારમાં બીજા ચાર પાંચ જણ પણ દોડી આવ્યા હતા. તેમાંનો એક મેડિકલ સબલ્ટર્ન હતો.
કર્નલ, ઘણા માણસો ઘવાયા છે. ચૂપ કર, કર્નલ બરાડ્યો. ખડો રહી જા. સબલ્ટર્ન ખડો થઈ ગયો. થોડાક આદમીઓની ચીસો સંભળાતી હતી, પણ ધડાકાઓ બંધ થઈ ગયા હતા. ડાક બંગલાના કમ્પાઉન્ડમાં પડેલા પાંદડા અને સૂકું ઘાસ સળગી ઉઠેલું. તંબુ આગમાં લપેટાઈને ઝૂકેલો હતો. જાદોજી ભાગીને વાડ ફરતે થઈને ડાક બંગલાની પાછળ જ્યાં વાડ તોડીને છીંડું કર્યું હતું ત્યાં પહોંચી ગયો હતો. ડાક બંગલાને ફરતો વરંડો હતો એટલે પાછળના ભાગમાંથી ચડીને કમરા ફરતો ફરી તે આગળના ભાગમાં આવી શકે તેમ હતો. તે ધીરેથી દિવાલને ચીપકાઈને ઊભો રહ્યો. વરંડાની નીચે સંત્રીઓની હાર ઉભડક પગે બેસી ગઈ હતી. જો કર્નલને પોતાની જાનની પડી ન હોત તો માધોજી પલકારામાં વિંધાઈ ગયો હોત, પણ બેરીમૂર જિંદગી વેડફી નાખવા માગતો ન હતો. વળી તેની સાથે ત્રણ જ ગોરા અધિકારીઓ હતા, જેમાંનો એક તો મેડિકલ સબલ્ટર્ન હતો. દેશી સિપાહીઓએ તો આવો હલ્લો થશે તેવું વિચાર્યું ન હતું. અરે, ખુદ બેરીમૂરને પણ આઘાત અને આશ્ચર્ય લાગેલું. તારે શું જોઈએ છે? કર્નલે માધોજીને પૂછ્યું. 50,000 રૂપિયા, માધોજીએ ઠંડે કલેજે જવાબ આપ્યો. ઇમ્પોસિબલ, હું એટલા પૈસા આપી શકું તેમ નથી. હું મહેસૂલી કામે નથી નીકળ્યો. તો ક્યાં કામે નીકળ્યો છે? માધોજીએ પૂછ્યું. તમે કોણ છો? માધોજીએ સુરજીત સામે જોઈને પૂછ્યું. નથી ઓળખતા? એ સુરજીતસિંહ માંડલ છે અને હું તેમનો પુત્ર. સુરજીતસિંહ માંડલ ગોરાલોકની સાથે? શોખથી નહીં, સુરજીતે જવાબ આપ્યો. દબાણથી. હું કેદી છું. કેદી? આ ગોરાએ તમને કેદ કર્યા છે? કારોલીના ઠાકોરને? અરે હટ, ઉઠાવ ઠાકોર બંદૂક અને જ્યાં જવું હોય ત્યાં જાઓ. આ ગોરાઓ ના નહીં પાડે. સુરજીતસિંહ કંઈ કરે તે પહેલાં જ શરણસિંહે કર્નલ બેરીમૂરના પગ પાસેથી પિસ્તોલ ઉઠાવી લીધી. બાગી, તું અમને મુક્તિ અપાવે અને જતા રહીએ તે ન બને. આ લે મારી કંઠી, 8-10 હજાર રૂપિયાની હશે. વધારે કંઈ જોઈએ તો કાલે સાંજે કારોલી આવી જજે, શરણસિંહે કહ્યું. વરંડા નીચે સ્તબ્ધતાથી 8-9 જણા ઊભા હતા. એ સૈનિકોએ આવો પ્રસંગ કદી જોયો ન હતો. થોડે દૂર બળતો તંબુ ઢળી ગયો હતો. 4 જણા માર્યા ગયેલા અને 8-10 માણસો ગંભીર રીતે ઘવાયેલા. બીજાઓએ ઘવાયેલાઓને મદદ કરી રહ્યા હતા. શરણે માધોજીનો હુકમ પાળતો હોય તેમ દેખાવ કરીને કર્નલની રૂમમાં જઈને રાઇફલો અને કારતૂસના હારડા ઉપાડ્યા અને પગથિયા ઉતર્યો. સુરજીત કર્નલ તરફ જોઈને ઊભો રહ્યો. વિચાર મત કર ઠાકુર, ગોરો તને હાર પહેરાવા નહોતો લઈ જવાનો. તું ભાગ જલ્દી, ચંબલ તારી રાહ જુએ છે, માધોજીએ કહ્યું. અચ્છા કર્નલ બેરીમૂર, હું દિલગીર છું, ફરી મળીશું, કહીને સુરજીતસિંહે ડગ ભર્યા. કર્નલ પણ સુરજીત પગથિયું ઉતરે તે પહેલાં જ અંધકારમાંથી આજ્ઞાની જેમ ચમકારો થયો અને ધડાકો થયો. ગોળીનો સુસવાટો થયો. આંખના પલકારામાં પગથિયું ઉતરતા સુરજીતસિંહને ગોળી વાગી હતી અને એ ગોઠમડું ખાઈને નીચે પડ્યા હતા. એક સાથે બે વાત બની.
શરણસિંહે જે તરફથી ગોળી આવી હતી તે તરફ હાથમાંની પિસ્તોલનો બાર કર્યો અને આશ્ચર્ય પામેલા માધોજીએ પણ ઘોડો દાબી દીધો હતો. કર્નલ બેરીમૂરના ગળામાં પિંગ-પોંગ બોલ જાય તેવું ભગદાળું પડ્યું. લોહીની છોળો ઉડી અને માધોજીની રાઇફલ ભીની થઈ ગઈ. ગોળી ક્યાંથી આવી તે એક 10 જ સેકન્ડમાં સમજાયું હતું. પાગલની માફક જાધવ હાથમાં રાઇફલ લઈને ધસી આવતો હતો. તે સખત રીતે દાઝ્યો હતો. તેને અસહ્ય લાય લાગતી હતી. તેની માનસિક સમતુલા ચાલી ગયેલી અને બેફામ ગોળીઓ વરસાવતો તે આવતો હતો. તેના ચહેરા પરથી લોહી નીકળતું હતું. તે કોઈ નિશાન લઈને ગોળીઓ ચલાવતો ન હતો. સુરજીતને વાગેલી ગોળી પણ નિશાન લઈને તેણે મારી ન હતી. સેકન્ડોમાં જ આ બધું બની ગયું હતું. જેવા સુરજીતસિંહ ગબડીને પડ્યા તે સાથે જ માધોએ ઘોડો દબાવ્યો અને કર્નલ બેરીમૂર ઢળી પડ્યો હતો. જાધવ ભયાનક જોરથી બરાડા પાડતો ગાળો અને ગોળીઓ વરસાવી રહ્યો હતો. તે જ વખતે વરંડાની પાછળ છીંડા આગળ ઊભેલો જાધોજી અંદર ધસી આવ્યો હતો. અંધારામાં તેને એટલી જ ખબર પડી હતી કે કંઈક ખોટું છે. તેણે પણ વગર વિચાર્યે વરંડાથી થોડે દૂર પડે એમ ડાયનેમાઇટ સ્ટીક ફેંકી હતી. એ ધડાકાથી જાદવ અટક્યો હતો. તે ગુલાટ ખાઈને પડ્યો. દરમિયાનમાં શરણે પણ ગોળીઓ છોડી હતી. જે સિપાહીઓને વરંડા આગળ ઉભડક બેસાડવામાં આવ્યા હતા તે બધા જ ગભરાઈ ઉઠ્યા. કેટલાકે તો ભાગવા જ માંડ્યું હતું. જાધોજી દોડી આવ્યો. ભાગતા સિપાહીઓ પાછળ પણ ડાયનેમાઇટના ટેટા ફેંક્યા હતા. રમખાણ મચી ગયું. શરણસિંહે જાદવને ચાળણી જેવો બનાવી દીધો. સિપાહીઓમાં એવો ગભરાટ હતો કે કોઈએ બંદૂક લઈને ઊભા થવાનો વિચાર ન કર્યો. સેકન્ડોમાં જ માધોએ ઘવાયેલા સુરજીત ઠાકુરને ઉપાડ્યા અને બેરીમૂરની પથારીમાં નાખ્યા. બહાર જાધો અને શરણસિંહે બેફામ ગોળીબાર આદર્યો હતો. સામા થયેલા એટલા સૌને ઢાળી દેવાયા. તે દિવસે 26 જેટલા સિપાહીઓ ત્યાં મર્યા. માધોજી જાધોજી બંનેએ એક અદ્ભુત કામગીરી પૂરી પાડી હતી. સુરજીતસિંહને તેમણે છોડાવ્યા તો ખરા, પણ તેમણે પગ ગુમાવેલો. ઠાકુરના ડાબા પગમાં બે ગોળીઓ વાગી હતી. ઠાકુરની જાંઘ ઉપરના ભાગમાં માધોજીએ કસીને દોરડું બાંધ્યું હતું અને સોનેકા ગુર્જા પાસેના એ ધીંગાણાની 15 મિનિટ બાદ જ ત્યાંથી ગ્વાલિયર ભણી રવાના થયા હતા. હું ઝબકીને જાગી ઉઠ્યો ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે હું મારા કમરામાં છું. મારી નજર સમક્ષ સિનેમાના દ્રશ્યોની જેમ આ આખી એ ઘટના દેખાઈ હતી. જોકે એ ઘટના બની ત્યારે મારો જન્મ પણ થયો ન હતો. મેં કેવળ એ વાત સાંભળેલી અને ઘણી જગ્યાએ વાંચેલી. મેં ઘડિયાળ જોઈ. ઓહ, હું 2 કલાક ઊંઘી ગયો હતો. ઊંઘમાં જ મને કર્નલ બેરીમૂર, કારોલીના ઠાકુર વગેરે પાત્રો દેખાયેલા. સોનેકા ગુર્જા પાસેના ડાક બંગલામાં જે ધીંગાણું થયું તે અજોડ ગણાયું હતું. મને તો આજેય સમજાતું નથી કે 30-32 સૈનિકોની લશ્કરી ટુકડી વચ્ચેથી માધો અને જાધોજી શી રીતે સુરજીત ઠાકુરને છોડાવી લાવ્યા હશે. એ પ્રસંગ અંગેની ઘણી લોકવાયકાઓ પ્રચલિત છે. કોઈ કહે છે કે કર્નલ બેરીમૂરે જ સુરજીતસિંહને ગોળી મારી હતી અને જાધવ તો પહેલેથી જ ગુજરી ગયેલો. એક મત એવોય છે કે માધો અને જાધોજીએ સોનેકા ગુર્જાની આસપાસ રહેતા આદિવાસીઓની મદદ લીધી હતી. તેમની સાથે 200 જેટલા આદિવાસીઓ તીર કામઠા લઈને આવેલા અને લોહીની નીકો વહેલી.
ગમે તે હોય, પણ સુરજીતસિંહ માંડલને માધોજી અને જાધોજી છોડાવી લાવ્યા હતા. તેમને ગ્વાલિયર લઈ જવાયેલા એ વાત પણ ખરી. બીજે જ દિવસે નાની કારોલીમાંથી આખું માંડલ કુટુંબ ગાયબ થઈ ગયું હતું. કર્નલ બેરીમોર મરાયો છે અને સુરજીત ભાગી છૂટ્યો છે તે સમાચાર 3-4 દિવસે આગ્રા પહોંચેલા. ત્યાંથી બીજી વ્યવસ્થા થાય તે પહેલાં સારો એવો સમય માંડલ ઠાકુરોને મળેલો. એ બનાવ પછી સુરજીતસિંહ 5 વર્ષ જીવ્યા, પણ તે પાંચેય વર્ષ બીમાર રહેલા. તેમનો પગ કદીએ સારો થયો નહીં અને ગેંગ્રીન વધવાને કારણે તેમનું મોત નીપજેલું તે બાબતમાં પણ મતભેદ હતો. અંગ્રેજોનું સતત માનવું હતું કે બિકાનેરી વેવાઈએ સુરજીતને મરતા સુધી સાથ આપ્યો હતો. દરમિયાનમાં શરણસિંહની બહેન નંદકુંવરના લગ્ન બિકાનેરમાં થયેલા. શરણસિંહ અને બીજા 10 માણસો સામે તેમની ગેરહાજરીમાં કેસ ચલાવીને સરકાર સામે બળવો કરવાના આરોપસર સજાઓ ફરમાવવામાં આવેલી અને એક ફરમાનથી તેમને દેખો ત્યાં ઠાર કરવા અથવા જીવતા પકડી લાવવા માટેના ઇનામો જાહેર થયા હતા. 16 વર્ષનો ઠાકુર શરણસિંહ રાજામાંથી બાગી બન્યો અને કોઈ વિશિષ્ટ સૂઝ, ચોક્કસ પ્લાનિંગ અને નીતરી હિંમતને કારણે તે કદી અંગ્રેજોના હાથમાં આવ્યો નહીં. શરણસિંહે તે પછી જે હાહાકાર બ્રિટિશ લશ્કરી થાણાઓ, ટ્રેઝરીઓ અને બ્રિટિશ તિજોરીઓ પર વર્તાવ્યો હતો તેને માટે તો અલગ પુસ્તક બનાવવું પડે. તેના માથા માટે દર વર્ષે વધુને વધુ ઇનામોની જાહેરાત ઇમ્પિરિયલ ગેઝેટમાં થયા કરતી. નાના સાહેબ પેશવા અને ગંગાધર પુરોહિત સાથે પણ છેક સુધી શરણસિંહે સંપર્ક રાખ્યો હતો. તેના પુરાવા પણ અંગ્રેજોને મળેલા. નાના સાહેબને ઝેર કરવામાં પણ અંગ્રેજ સરકારે કંઈ બાકી રાખ્યું ન હતું. એ લોકો ક્યાં ગુમ થઈ ગયા હતા તે રહસ્ય જ રહ્યું હતું. નાના પંત અને ગંગાધર પુરોહિત તેમજ શરણસિંહને બદલે તેવા જ દેખાતા અનેક લોકોની ધરપકડો કેટલાય વર્ષો સુધી થતી રહી. શરણનું નામ વારંવાર બહાર આવતું. આખાય મધ્ય પ્રાંતમાં અને રાજપૂતાનામાં, જમના અને ચંબલના કંઠાળ પ્રદેશોમાં અંગ્રેજો ભયભીત રહેતા. શરણસિંહ માટે અનેક કિંવદંતીઓ ચાલતી. અંગ્રેજોનો કેટલોક વર્ગ એમ માનતો કે બધા જ વિપ્લવવાદીઓ દેશમાંથી ગાયબ થઈ ગયેલા છે અને કેવળ તેમના નામનો મહિમા ચોર લૂંટારાઓ ઉપયોગમાં લે છે. મને પણ આશ્ચર્ય થતું. 30-30 વર્ષ સુધી એક માણસ છૂપો રહી શકે કેમ? એ આશ્ચર્ય તો હતું જ, તેમાં પાછું જ્યારે થોરાડની વેડી પાસે મળેલું હાડપિંજર શરણસિંહનું હોઈ શકે તેવી વાતથી તો આશ્ચર્યની માત્રા અનહદ વધી ગઈ હતી. મારી વહાલી ભાભી શ્રીદેવી તો લગભગ ખાતરીથી કહેતી હતી કે હાડપિંજર પરથી મળેલી ચીજો શરણસિંહની જ છે. અનુપ પણ તેવા મતનો હતો, પણ મને સમજાતું ન હતું કે થોરાડની વેડી જેવા વિસ્તારમાં શરણસિંહ શા માટે ગયા હોય? શા માટે ત્યાં કોઈએ તેમને મારી નાખ્યા હોય અને જાહેર ન કર્યું હોય?
શરણસિંહને મારી નાખનારે ઇનામ શા માટે જતું કર્યું હોય? આ ઉપરાંત એક બીજી વાત પણ પ્રચલિત હતી. મોરેનાના માથાભારે ગણાતા ઠાકુર હરિરામ ફૂલવાની દીકરી શ્યામ પિયારીને બાગીઓ ઉપાડી ગયા હતા. હરિરામની એકની એક છોકરીને ઉઠાવી જનાર બાગીઓ સામે હરિરામે કોઈ પગલું લીધું ન હતું એ નવાઈ હતી. તલવારના એક ઘાથી માણસની ખોપરીનો ઊભો ચીરો કરી નાખે અને 100 કદમ છેટેથી બંદૂકની ગોળીથી એક પાવલી જેવડું નિશાન પાડી નાખે તેવો ફૂલવા ઠાકુર પોતાની દીકરીનું અપહરણ થયા પછી કંઈ ન કરે તે કોઈના મગજમાં ઉતરે તેવી વાત ન હતી. લોકો જ્યારે ઠાકુર ફૂલવાને પૂછતા ત્યારે એ બડમથ્થો હસીને કહેતો, મારે છોકરીને ઓછી ઘરમાં રાખવાની હતી. પણ વાત એમ હતી કે શ્યામ પિયારી સાથે શરણસિંહ પ્રેમમાં પડ્યા હતા અને હરિરામ ઠાકુરની હાજરીમાં તેમના લગ્ન પણ થયા હતા. હરિરામ ઠાકુર પણ અંગ્રેજો વહેમાય અને કનડગત ન કરે તેટલા ખાતર એવું બહાર પાડવામાં આવેલું કે ફૂલવા ઠાકુરની દીકરીને બાગીઓ લઈ ગયા છે. હકીકતમાં શરણસિંહ શ્યામ પિયારીને પરણ્યા હતા. એ લગ્ન બિહડી ગંગાપુરના મહાદેવમાં જમનાને કાંઠે થયેલા અને તે લગ્નવિધિ ગંગાધર પુરોહિતે કરેલી. લોકો કહે છે કે તે દિવસે નાના સાહેબ પણ હાજર હતા અને બિહડી મહાદેવમાં 500 બ્રાહ્મણો જમેલા. એ સૌને ગાયો પણ દાનમાં મળી હતી. એ શ્યામ પિયારી ગર્ભવતી છે તેવા વાવડ અંગ્રેજ બાતમીદારોએ આપેલા, પણ તે પછી શું થયું તે કોઈને ખબર ન હતી. Imperial Gazetteer, Times Royal Chronicle Statements વગેરે છાપાઓમાં અનેક વાતો આવતી. એક વાત ચોક્કસ હતી કે બાગીઓની એક ખૂબ જ વ્યવસ્થિત ટોળકી સરકારી ટ્રેઝરીઓ અને અંગ્રેજી લશ્કરી કોન્ટિનેન્ટલ પર હલ્લા કરતી. આ હલ્લાઓનો લાભ બીજા ડાકુઓ પણ લેતા. 1860થી તે લગભગ 30 વર્ષ સુધી ભયાનક અરાજકતા મધ્ય પ્રાંતોમાં ફેલાયેલી. જે કોઈ ગમખ્વાર બનાવ બનતો તેમાં શરણસિંહ માંડલનું નામ જોડાતું. ઇમ્પિરિયલ ગેઝેટિયરનો એક પણ અંક શરણસિંહના કારનામા વગર ખાલી રહેતો નહીં. નાના પંતની માફક શરણસિંહનું ચિત્ર પણ કાળા રંગે જ દોરવામાં આવતું. હિન્દવાસીઓના મન પર એવી છાપ ફેલાવવામાં આવતી કે નાની કારોલીનો ઠાકોર શરણસિંહ રાજા નથી, પણ એક મામૂલી ડાકુ છે, શરાબી છે, ક્રૂર અને વ્યભિચારી છે. નાની કારોલીમાં આવેલી માંડલ કોઠીઓ અંગ્રેજોએ જપ્ત કરી હતી, જાગીર ખાલસા કરેલી અને સવાઈ માધોપુરમાંની ઠાકુર શરણસિંહની બધી મિલકત ટાંચમાં લેવાયેલી અને છતાં આખા સવાઈ માધોપુરમાં શરણસિંહનું બહુમાન થતું. દુકાળના કપરા દિવસોમાં પણ સવાઈ માધોપુરનો અદનો આદમી પણ ભૂખ્યો સૂતો ન હતો. એ અનાજ ક્યાંથી આવતું, તેના પૈસા કોણ આપતું, એ અંગ્રેજો માટે માથાનો દુખાવો હતો. દિલ્હીનું તખ્ત પડ્યું, ઝાંસીની રાણી હારી, કાનપુર અને લખનૌમાં વિપ્લવવાદીઓ પાછા પડ્યા ત્યારે મોગલ ખજાનો અને રાષ્ટ્રીય તિજોરી તળિયાઝાટક કરીને વિપ્લવવાદીઓ નાઠા હતા. એ પૈસા, સોનું અને ઝવેરાતનો અંદાજ કોઈને ન હતો, પણ એમ કહેવાતું કે એ ખજાનો અંગ્રેજ અફસરોએ દબાવી લીધો છે. પરિણામે વિપ્લવવાદીઓ શી રીતે ટક્યા છે તે પ્રશ્ન હતો.